શિક્ષણમાં કયું રાજ્ય આગળ છે? તમારા વિકલ્પ છે A Maharashtra, B Kerala, C Gujarat, D Tamil Nadu. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી કેરળ. ભારતનો સૌથી લાંબો હીરાકુંડ બંધ કયા રાજ્યમાં આવેલ છે? તમારા વિકલ્પ છે A Assam, B Haryana, C Odisha, D Gujarat. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ઓડિશા. કયા વાનરને સૌથી વિકસિત મગજ હોય છે? તમારા વિકલ્પ છે એ વેરવેટ, બી ચિમ્પાજી, સી કોલોબસ, ડી બબૂલ. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી ચિમ્પાજી. કયું પક્ષી મધનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે? તમારા વિકલ્પ છે એ ઈગલ, બી ગીધ, સી હનીબર્ડ, ડી ચકલી. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી હનીબર્ડ. ગુજરાતમાં દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલો છે? તમારા વિકલ્પ છે A Bhavnagar, B Jamnagar, C Porbandar, D Kutch. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી જામનગર.